નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજકોટમાં તારીખ એકવીસના મનપા આરોગ્ય વિભાગ દ્વારા ડોર ટુ ડોર કામગીરી દરમિયાન રોગચાળાના આંકડાઓમાં બહાર આવ્યા છે, જેમાં પ્રાણીજન્ય રોગચાળામાં ફરી એક વખત ઉછાળો આવતા ઝાડા ઉલટીના કેસ ત્રણસો ને ચોવીસ કેસ નોંધાયા હતા. તેમજ મચ્છરજન્ય રોગચાળાના કારણે પણ તાવ અને ડેન્ગ્યુના દર્દીમાં વધારો જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળા દ્વારા ઊભા થતા જાહેર આરોગ્ય પડકારને પહોંચી વળવા માટે રાજકોટ નગરપાલિકા દ્વારા તમામ સ્તરે ઘનિષ્ઠ પ્રયાસો કરી રહ્યા છે. વાહક નિયંત્રણની કામગીરી હેઠળ તારીખ ચૌદ સાત બે હજાર પચીસથી વીસ સાત બે હજાર પચીસ દરમિયાન પોરાનાશક કામગીરી હેઠળ ચાલીસ હજાર સિત્તેર ઘરોમાં પોરાનાશક કામગીરી કરવામાં આવેલ છે તથા ફિલ્ડ વર્કરો દ્વારા છસો ને ઓગણસિત્તેર ઘરોમાં ફોગિંગ કામગીરી કરેલ છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મચ્છરની ઘનતા વધુ હોય તેવા વિસ્તારોમાં વ્હીકલ માઉન્ટેડ ફોગિંગ મશીન અને ફોગિંગ કામગીરી કરવામાં આવે છે તથા સંવેદનશીલ સોસાયટી, મુખ્ય મંદિરો, બગીચા, ખુલ્લા પ્લોટ, સરકારી શાળાઓ, જાહેર રસ્તાઓ, વધુ માનવ સમુદાય એકઠો થાય તેવો તમામ વિસ્તારમાં ફોગિંગ કામગીરી હેઠળ આવરી લેવામાં આવેલ છે.